તો હેલો મિત્રો, અમારા મિની બ્લોકમાં તમારું સ્વાગત છે. તો આજે જવાનું તો આપણે દૂધ ભરવા. તો આપણે જઈ રહ્યા છીએ દૂધ ભરવા, તમે જોઈ શકો છો. તો આપણે પગી ગયા છીએ થાળે આયા, તમે જોઈ શકો છો. તો અહીંયા આપણે ઘડીક દુકાને ઊભા રહીશું, પછી પાછા જઈશું વેળાવદર બાજુ. આપણે પગી ગયા છીએ ખોડિયારમાંના મંદિરે. આ તમે જોઈ શકો છો, જોઈ શકો છો, તમે પણ દર્શન કરી લેજો. બસ હવે અહીંયાથી થોડુંક જ આગળ છે. આપણે પહોંચી ગયા છીએ વેળાવદર. તો અહીંયા બાપા સીતારામની મઢી છે, તમે પણ દર્શન કરી લેજો. આ તો પહોંચી ગયા છીએ આપણે દૂધ ડેરીએ. તો આ આવી ગઈ છે આપણી દૂધ ડેરી. અમે દૂધ ભરતા આવીએ. તો મિત્રો, હવે આપણે પાછા જઈ રહ્યા છીએ ઘર બાજુ. તો આપણે દવાખાને પગી ગયા છીએ ટીકડી લેવા શરદીની. તો મિત્રો, તમારે કોઈને દવા બવા લેવી હોય તો અહીંયા આવેલું છે અમારા ગોરખી ગામમાં ખોડિયાર માના મંદિરની આગળ. તો આ જોઈ શકો છો તમે દવાખાનું, અહીંયા તમને બધી જ દવા તમને અહીંયા મળી રહી છે તમામ. અને નામ છે બારિયા હિતેશભાઈ. તો મિત્રો, અહીંયા આપણો બ્લોગ પૂરો થાય છે. બીજા બ્લોગ સાથે પાછા મળીશું. જય માતાજી.